નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય નામાના મૂળતત્વ, ધોરણ 11, ભાગ 2, પ્રકરણ 1, ભૂલ સુધારણા. ભૂલ સુધારણાનું ચેપ્ટર શું છે એ આમ નોંધ ઉપર આધારિત છે. આ ચેપ્ટરની અંદર જો ક્યાંય દાખલામાં વ્યવહાર લખતી વખતે ભૂલ થઈ હોય તો એ ભૂલને અહીંયા સુધારવામાં આવે છે. એના માટે ભૂલ સુધારણાનું ચેપ્ટર તૈયાર કરવામાં આવે છે. આપણે ભાગ એકની અંદર ખાસ આમ નોંધ જોઈ ગયા હતા. ખાસ આમ નોંધમાં આપણે ભૂલ સુધારણાનો એક ટોપિક જોઈ ગયા હતા માત્ર. અહીંયા આખું ચેપ્ટર છે. મેં તમને કીધું હતું કે આગળ આખું ચેપ્ટર છે ત્યારે આપણે વિસ્તારપૂર્વક એની સમજૂતી મેળવશું. આ ચેપ્ટરની અંદર 5 ટોપિક છે. પહેલું પ્રસ્તાવના, બીજું હિસાબ ભૂલોના પ્રકાર, કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો, કાચા સરવૈયાને અસર કરતી ભૂલો અને ભૂલ સુધારણાના નફા ખોટ પર અસર. હવે આપણે એના વ્યવહારોનો અભ્યાસ કરવાનો છે. પાંચમો ટોપિક તમારે દાખલામાં પૂછાશે નહીં, એટલે આપણે એનો અભ્યાસ નહીં કરીએ. પ્રસ્તાવના. વાર્ષિક હિસાબો બનાવતા પહેલાં આપણે કાચું સરવૈયું બનાવવું પડે અને કાચું સરવૈયું એ ખાતાઓની બાકી ઉપરથી બને. જો કાચું સરવૈયું સરભર થઈ જાય એટલે બંને બાજુનો સરવાળો સરખો આવે એટલે ગાણિતિક દ્રષ્ટિએ હિસાબો સાચા છે એવું માની લેવામાં આવે છે. જો કાચું સરવૈયું સરભર ન થાય તો ગાણિતિક દ્રષ્ટિએ હિસાબોમાં ક્યાંક કોઈ બાબતોની ભૂલ હશે એવું બને છે. ક્યારેક એવું બને કે કાચું સરવૈયું સરભર થઈ જાય પણ છતાં હિસાબોમાં ક્યાંક ભૂલ હોય, બે બાજુ ખોટી રકમથી ખોટી નોંધ થઈ હોય અથવા કોઈ રકમ ન નોંધાણી હોય, આવું પણ બની શકે. જો પ્રસ્તાવના. કાચું સરવૈયું તૈયાર કરવાનાથી આમ નોંધ તૈયાર કરવામાં, ખાતાઓમાં ખતવણી કરવામાં અને ખાતાઓની બાકી કાઢવામાં જો કોઈ ગાણિતિક ભૂલ હોય તો તેની માહિતી મળી જાય છે. કાચા સરવૈયાની ઉધાર અને જમા બાજુનો સરવાળો મળી જાય તો એવું માનવામાં આવે છે કે વ્યવહારોની નોંધ કરવામાં, ખતવણી કરવામાં અને ખાતાઓની બાકી કાઢવામાં કોઈ ગાણિતિક ભૂલ થઈ નથી. પરંતુ જો કાચું સરવૈયું ન મળે તો હિસાબો લખવામાં કોઈ ભૂલ થયેલી હશે જે શોધીને સુધારવામાં આવે છે. વાસ્તવમાં કાચું સરવૈયું હિસાબોની ભૂલની આખરી માપદંડ નથી. કાચું સરવૈયું મળી જાય તો પણ હિસાબો લખવામાં ભૂલ થયેલી હોવાની પૂરેપૂરી શક્યતા છે. આમ કાચા સરવૈયાને અસર કરતી અને કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો શોધીને સુધારવી પડે. આ ભૂલો સુધાર્યા પછી જ હિસાબો ધંધાનું સાચું અને વાજબી ચિત્ર રજૂ કરી શકે. આ એક અનિવાર્ય પ્રક્રિયા છે. હિસાબોમાં થયેલી ભૂલોને શોધીને તેમજ તેની સુધારવાની પ્રક્રિયાને ભૂલ સુધારણા કહે છે. ભૂલ સુધારણાના હેતુઓ જો શું કહે છે? હિસાબોમાં થયેલી ભૂલને શોધીને તેમજ તેને સુધારવાની પ્રક્રિયાને ભૂલ સુધારણા કહે છે. ભૂલ સુધારણાના હેતુઓ.
પેલું કે ભાઈ, શા માટે ભૂલ સુધારણા તૈયાર કરવામાં આવે છે? પેલું, કાચું સરવૈયું તૈયાર કરતા પહેલાં જ્યારે લખેલા હિસાબોમાં ભૂલ જણાય ત્યારે તે ભૂલ સુધારવી. શું કહે એ કે કાચું સરવૈયું તૈયાર કરતા પહેલાં જ્યારે લખેલા હિસાબોમાં કંઈક ભૂલ જણાય તો એ ભૂલ સુધારવી પડે. બીજું, જે તે હિસાબી વર્ષ માટે કાચું સરવૈયું તૈયાર કર્યા બાદ લખેલા હિસાબોમાં ભૂલ જણાય ત્યારે તે ભૂલ સુધારવી પડે. તો પહેલાં શું કીધું? તો કે કાચું સરવૈયું તૈયાર કરતાં પહેલાં લખેલા હિસાબોમાં ભૂલ જણાય તો ભૂલ સુધારી લેવી. આપણને ખબર પડે કાચું સરવૈયું મળતું નથી અને જો ભૂલ મળી જાય તો એ ભૂલ સુધારી લેવી પડે. બીજા મુદ્દામાં શું કહીએ? જે તે હિસાબી વર્ષ માટે કાચું સરવૈયું તૈયાર કર્યા બાદ લખેલા હિસાબોમાં ભૂલ જણાય તો ત્યારે સુધારી લેવી. ત્રીજું, ભૂલો સુધારી સાચી હિસાબી નોંધ પરથી સાચો નફો કે નુકસાન નક્કી કરવા માટે. ચોથું, ભૂલ સુધારણા દ્વારા સાચી હિસાબી માહિતી પરથી જે તે હિસાબી સમયના અંતે પાકું સરવૈયું તૈયાર કરી સાચી નાણાકીય સ્થિતિ દર્શાવવા માટે. પાકું સરવૈયું શું છે એ અહીંયા આગળ આપણે નાણાકીય પત્રકો એટલે વાર્ષિક હિસાબોમાં હું તમને એની સમજૂતી આપીશ. હિસાબી પદ્ધતિના નિયમો પ્રમાણે લખાયેલા હિસાબોની રકમમાં ભૂલ હોય તો તે ભૂંસીને સુધારવામાં આવતી નથી. તે ભૂલને સુધારવા માટે સંબંધિત રકમ સાથે હિસાબી અસર આપવામાં આવે છે. ભૂલ સુધારણા નોંધને હિસાબી પદ્ધતિમાં એક આગવું મહત્વ છે. ભૂલ સુધારણામાં ભૂલ મળે તો એ ભૂલ પછી જે રકમ હોય ભૂંસી નાખવામાં ન આવે, એના માટે ભૂલ સુધારણા નોંધ લખવી પડે. હિસાબી ભૂલોના પ્રકાર. હિસાબી ભૂલો એ કાચા સરવૈયાને અસર કરે છે કે નહીં તે અનુસાર તેના બે ભાગ છે. પહેલું, કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો અને બીજું છે કાચા સરવૈયાને અસર કરતી ભૂલો. વિકલ્પ એક વાક્યમાં પૂછાશે, યાદ રાખજો. ભૂલોના કેટલા પ્રકાર? તો કે બે. પહેલું, કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો અને બીજું, કાચા સરવૈયાને અસર કરતી ભૂલો. હવે કાચા સરવૈયા પર અસર ન કરતી ભૂલોના પાંચ પ્રકાર છે. પહેલું, વિસરચૂક. બીજું, સિદ્ધાંતની ભૂલ. ત્રીજું, ખોટા ખાતે લખવાની ભૂલ. ચોથું, મૂળ ચોપડે લખતી વખતે થયેલી ભૂલ. પાંચમું, ભરપાઈ ચૂક એટલે ભૂલ. પેલું વિસરચૂક. વિસરચૂક એટલે શું? કે આપણે હમણાં આગળ સમજૂતી તો મેળવશું જ. વિસરચૂક એટલે શું ખબર હે? તો કે કોઈ વ્યવહાર એવો હોય કે જે સાવ ભૂલાઈ જ ગયો હોય. વિસરચૂક એટલે સાવ વ્યવહાર ભૂલાઈ જ ગયો હોય, લખવાનો જ બાકી રહી ગયો, એને વિસરચૂક કહેવાય. બીજું, સિદ્ધાંતની ભૂલ. હિસાબી નામા પદ્ધતિના તમે નિયમો શીખી ગયા, એ નિયમોમાં ક્યાંક આપણાથી લખવામાં ભૂલ થઈ ગઈ હોય. ત્રીજું, ખોટા ખાતે લખવાની ભૂલ. કોઈ બાબત એવી હોય કે ખોટા ખાતે નોંધ થઈ ગઈ હોય તો પણ ત્યાં કાચું સરવૈયું મળતું નથી. મૂળ ચોપડે લખતી વખતે થયેલી ભૂલ. મૂળ ચોપડે એટલે આપણે જ્યારે વ્યવહારની નોંધ કરી ત્યારે જ આમ નોંધમાં જ કંઈક ભૂલ થઈ ગઈ હોય. ભરપાઈ ચૂક એટલે હાવ ભૂલ જ હોય. આ બધી કાચા સરવૈયાની અસર ન કરતી ભૂલો હતી. તેવી રીતે કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો, ખતવણીની ભૂલ. કોઈ વ્યવહારની આપણે ખતવણી કરતા ને ખતવણીમાં ભૂલ થઈ ગઈ હોય. ખાતાની બાકી અંગેની ભૂલ, ઉધાર બાકી ભૂલથી જમા બાજુ અને જમા બાકી ભૂલથી ઉધાર બાજુ લખાઈ ગઈ હોય. પેટા નોંધના સરવાળાની ભૂલ, ક્યાંક સરવાળો કરતો હોય એમાં ભૂલ થઈ ગઈ હોય. અને કાચું સરવૈયું તૈયાર કરતી વખતે ભૂલ. ફરીથી કહું છું, ભૂલોના બે પ્રકાર: કાચા સરવૈયાની અસર ન કરતી ભૂલો અને કાચા સરવૈયા પર અસર કરતી ભૂલો. અસર ન કરતી ભૂલોમાં વિસર ચૂક, સિદ્ધાંતની ભૂલ, ખોટા ખાતે લખવાની ભૂલ, મૂળ ચોપડે લખતી વખતે થયેલી ભૂલ અને ભરપાઈ ચૂક, જેને ભૂલ કહેવાય. કાચા સરવૈયા પર અસર કરતી ભૂલોમાં ખતવણી અંગેની ભૂલ, ખાતાની બાકી અંગેની ભૂલ, પેટા નોંધના સરવાળાની ભૂલ અને કાચું સરવૈયું તૈયાર કરતી વખતે થતી ભૂલો. હવે છે કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો, જેની આપણે એક એક સમજૂતી મેળવવાની છે. પેલા કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો એટલે હિસાબો ગાણિતિક દ્રષ્ટિએ સાચા છે કે નહીં તે જાણવા માટે કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. કાચું સરવૈયાની ઉધાર બાકી અને જમા બાકીનો સરવાળો સરખો થાય એટલે હિસાબો સાચા જ હશે એમ કહી શકાય નહીં. કેટલીક હિસાબી ભૂલો હોવા છતાં કાચું સરવૈયું મળી જાય છે. આવી ભૂલોને કાચા સરવૈયાની અસર ન કરતી ભૂલો કહેવાય. આવી ભૂલો સહેલાઈથી શોધી શકાતી નથી. ગ્રાહક અને વેપારી સાથેના લેવડ દેવડના હિસાબો સરખાવતા, ખરીદેલ અને વેચેલ મિલકતના વાઉચરો ચકાસતા, વાઉચરો એટલે બિલ, બેંક સાથેના વ્યવહારો અંગે બેંક સિલકમેળ તૈયાર કરતા, ખાતાની ઉતારાની આપલે દ્વારા કે હિસાબોના ઓડિટ દરમિયાન આવી ભૂલોની શું થાય છે? જાણ થાય છે. ઘણીવાર એવું બને કે કાચું સરવૈયું મળી ગયું હોય છતાં ભૂલો હોય, ક્યાંક કોઈ બાબતો લખવાની બાકી રહી ગઈ હોય. આ ભૂલો કાચું સરવૈયું તૈયાર કરતા પહેલાં કે કાચું સરવૈયું તૈયાર કર્યા બાદ, વાર્ષિક હિસાબો તૈયાર કરતી વખતે કે વાર્ષિક હિસાબો તૈયાર કર્યા બાદ શોધાય તો પણ આવી ભૂલ સુધારવા ખાસ આમનોંધના ચોપડામાં ભૂલ સુધારણાની નોંધ લખવી પડે છે. ખાસ આમનોંધમાં આપણે ભૂલ સુધારણાનો એક ટોપિક આવી ગયો હતો. હવે કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો છે, જેમાં પેલું છે વિસર ચૂક. જ્યારે કોઈ પણ વ્યવહારની સંપૂર્ણ નોંધ પેટા નોંધમાં કે ખાતાવહીમાં કરવાની જ બાકી રહી ગઈ હોય તેને ભૂલને વિસર ચૂક કહેવાય. એટલે મેં કીધું ને, કોઈ વ્યવહાર લખવાનો જ ભૂલાઈ ગયો હોય એટલે સંપૂર્ણપણે ક્યાંય વ્યવહારની નોંધ જ ન કરીને વિસર ચૂક કહેવાય. આ ભૂલને કારણે હિસાબોમાં ઉધાર અને જમા બંને અસર આપવામાં આવેલ ન હોવાથી કાચું સરવૈયું મળી જાય છે. વિસરચૂકની ભૂલ બે તબક્કે થાય. જો પેલું, પેટા નોંધ કે ખાસ આમ નોંધ કે આમ નોંધમાં વ્યવહારની નોંધ લેવાની જ વિસરાઈ ગઈ હોય. દાખલા તરીકે રોકડ વેચાણ 2000ની નોંધ કરવાની જ બાકી છે. તમે રોકડ વેચાણ 2000ની નોંધ કરવાની બાકી છે, તેની આમ નોંધ શું થાય? તો કે રોકડ ખાતે ઉધાર તે વેચાણ ખાતે જમા. બાજે રોકડ વેચાણની નોંધ કરવાની વિસરાઈ ગઈ હતી તેના. બીજું, પેટા નોંધ કે ખાસ આમ નોંધમાં કે આમ નોંધમાં વ્યવહારની નોંધ થયેલી હોય, પરંતુ વ્યવહારમાં સંકળાયેલ બંને ખાતાની ખતવણી ખાતાવહીમાં કરવાની રહી ગઈ હોય. દાખલા તરીકે રાજ ફર્નિચર માર્ટમાંથી ઉધાર ફર્નિચર 5000ની નોંધ ખાસ આમ નોંધમાં કરેલી છે, પરંતુ ખતવણીમાં વિસરાઈ ગઈ છે. આપણે ફર્નિચર લીધું એટલે આપણે આમ નોંધ કરી, ફર્નિચર ખાતે ઉધાર તે રાજ ફર્નિચર માર્ટ ખાતે જમા. તો આ ભૂલ સુધારવા ખાસ આમ નોંધના ચોપડામાં ફરીથી આમ નોંધ લખવાની જરૂર નથી, પરંતુ ખાતાવહીમાં ફર્નિચર ખાતામાં ઉધાર બાજુ અને રાજ ફર્નિચરના ખાતામાં જમા બાજુ નોંધ કરવાથી ભૂલ શું થશે? સુધરી જશે. આ ભૂલનો પહેલો પ્રકાર હતો જે કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો, જે હતું વિસરચૂક. બીજું છે સિદ્ધાંતની ભૂલ. જ્યારે વ્યવહારની નોંધ કરવામાં નામાના સિદ્ધાંતોનું પાલન કરવામાં ન આવે અને પરિણામે જે ભૂલો ઉદ્ભવે તેને સિદ્ધાંતની ભૂલ કહેવાય. આવી ભૂલ કાચા સરવૈયાને અસર કરતી નથી, કારણ કે વ્યવહારની નોંધ ઉધાર જમા સરખી રકમથી થાય છે, પરંતુ ખોટા ખાતે ઉધાર કે જમા થયેલ છે. દાખલા તરીકે પહેલું, યંત્રની ખરીદી 20,000 ખરીદ ખાતે ઉધારેલ છે. સિદ્ધાંતની ભૂલ એટલે નામ નોંધ લખી હોય પણ ખોટા ખાતે નોંધ કરી નાખી હોય. જેમ કે જો યંત્ર ખરીદી 20,000 પણ એ યંત્રને બદલે ખરીદ ખાતે ઉધારેલ છે. રહીમ પાસેથી મળેલા કમિશન 600 રહીમ ખાતે જમા મળ્યા. હવે જો તમને રહીમ પાસેથી કમિશન મળે તો આમ નોંધ શું થાય ખબર? રોકડ ખાતે ઉધાર તે કમિશન ખાતે જમા, પણ કમિશનને બદલે આપણે ભૂલથી રહીમનું ખાતું લખી નાખ્યું હતું. તો આ વ્યવહારોથી ભૂલ સુધારવા માટે નીચે મુજબની પ્રક્રિયાને અનુસરવી પડે. જો યંત્ર ખરીદી 20,000, એની સાચી આમ નોંધ શું થાય? યંત્ર ખાતે ઉધાર 20,000 તે રોકડ ખાતે જમા 20,000. હવે આપણે આમ નોંધ શું કરી? ખરીદી ઉધાર તે રોકડ જમા, એટલે રોકડ લખાઈ ગયું હતું પણ ખરીદી ખોટું ઉધાર કર્યું હતું ને, એટલે ખરીદીને જમા કરવું પડશે અને યંત્રને ઉધારવું પડશે. એટલે ભૂલ સુધારણા નોંધ શું થાય? યંત્ર ખાતે ઉધાર તે ખરીદ ખાતે જમા 2000 2000. બાજે યંત્રની ખરીદીની ભૂલ સુધારણા નોંધ કરી તેના. બસ ભૂલ સુધારણામાં જ વસ્તુ આવશે.
બીજું, રહીમ પાસેથી મળેલા કમિશન 600, એની સાચી આમ નોંધ શું થાય? તો કે રોકડ ખાતે ઉધાર 600, તે કમિશન ખાતે જમા 600. આપણે આમ નોંધ શું કરી? રોકડ ઉધાર તે રહીમ જમા કરી નાખ્યું, તો રહીમને ખોટો જમા કર્યો છે એટલે રહીમને ઉધાર કરી દઉં ને કમિશનને જમા કરી દઉં. એટલે તમારો જવાબ આવશે રહીમ ખાતે ઉધાર 600, તે કમિશન ખાતે જમા 600. બાજે કમિશનની ભૂલ સુધારણા નોંધ કરી તેના સમજૂતી માટે જુઓ અહીંયા, તો કે બંને વ્યવહારોની નોંધમાં રોકડ ખાતામાં કોઈ ભૂલ નથી, પરંતુ પ્રથમ વ્યવહારમાં યંત્ર ખાતું ઉધારવાને બદલે ખરીદી ઉધાર્યું, તેથી ભૂલ સુધારણાની નોંધમાં સાચું ખાતું યંત્ર ઉધારવામાં આવ્યું અને ખરીદ ખાતું ઉધારેલ છે, જે સુધારવા માટે ખરીદ ખાતું જમા કરવામાં આવ્યું. તેવી જ રીતે બીજા વ્યવહારમાં કમિશન ખાતે જમા કરવાને બદલે રહીમ ખાતે જમા કરેલ, એટલે સુધારવા માટે કમિશનનું ખાતું જમા કરવામાં આવશે અને ખોટી રીતમાં જમા કરેલ રહીમનું ખાતું ઉધારવામાં આવશે. ત્રીજી બાબત, ખોટા ખાતે લખવાની ભૂલ. ખોટા ખાતે લખવાની ભૂલ એટલે શું? આ પ્રકારની ભૂલમાં એક ખાતું ઉધાર કે જમા કરવાને બદલે બીજું ખાતું ઉધાર કે જમા થયેલું છે. એક ખાતાને બદલે બીજું ખાતું સાચી રકમથી ઉધાર કે જમા કરેલું હોવાથી આ ભૂલની કાચા સરવૈયા ઉપર અસર થતી નથી. દાખલા તરીકે ઈવા પાસેથી મળેલા 1000 ભૂલથી રિયા ખાતે જમા થયા. શું કે સમજો, ઈવા પાસેથી મળેલા 1000 ભૂલથી રિયા ખાતે જમા થયા, તો આની ભૂલ સુધારવા માટે શું કરવું પડે? તો જો પહેલાં તો આપણે સાચી નોંધ કરી. ઈવા પાસેથી મળ્યા, મળ્યા એટલે આમ નોંધ શું થાય? તો કે રોકડ ખાતે ઉધાર તે ઈવા ખાતે જમા. આ સાચી આમ નોંધ થઈ. હવે આપણે શું કર્યું? એ ભૂલથી રિયા ખાતે જમા કરી નાખ્યું, એટલે રોકડ ઉધાર રિયા જમા, બેમાં રોકડ ઉધાર છે એટલે એ સાચું છે. હવે રિયા જમા કર્યું, ખરેખર કરવાનું તો ઈવા જમા, એટલે ભૂલ સુધારવા માટે મારે રિયાને ઉધારવાની ને ઈવાને જમા કરવાની. જો ભૂલ સુધારણામાં નોંધમાં છે રિયા ખાતે ઉધાર 1000, તે ઈવા ખાતે જમા 1000, બાજી ઈવા પાસેથી મળેલી રકમ ભૂલથી રિયા ખાતે જમા થઈ ગઈ તેના. સમજૂતીમાં જો તો કે રિયા ખાતે ખોટી રકમ જમા કરેલી 1000 ભૂલ સુધારવામાં રિયા ખાતે ઉધારવામાં આવશે અને ઈવા ખાતે સાચું ખાતું જેમાં જમા કરવામાં આવશે, એટલે અહીંયા ભૂલ શું થશે? સુધરી જશે. ચોથું, મૂળ ચોપડામાં લખતી વખતે થયેલી ભૂલો. હિસાબો લખતી વખતે આમ નોંધના ચોપડામાં ઓછી કે વધુ રકમ નોંધાય અથવા ખોટી પેટા નોંધમાં નોંધ થઈ જાય તો તે ભૂલ સુધારવા માટે મૂળ ચોપડામાં થયેલી ભૂલો કહેવાય.
એમાં પહેલું, વ્યવહારમાં સાચા ચોપડામાં ઓછી કે વધુ રકમથી નોંધ થઈ હોય. જેમાં બે ઉદાહરણ આપ્યા છે. શાહિદને વેચેલા માલ 500ની નોંધ ભૂલથી 50થી થઈ અને બેંક ચાર્જીસ 70ની નોંધ રોકડ મેળમાં ભૂલથી 700થી થઈ ગઈ. હવે જો આપણે શાહિદને માલ વેચ્યો 500નો, ખરેખર એની સાચી આમ નોંધ શું થાય? તો કે શાહિદ ઉધાર 500 તે વેચાણ ખાતે જમા 500. આપણે આમ નોંધ સાચી લખી, શાહિદ ઉધાર તે વેચાણ જમા, પણ 500ને બદલે ભૂલથી 50 લખ્યા. એટલે આમ નોંધ આની યાદ રહેશે. આમાં કોઈ ખાતાની પ્રક્રિયા ઉલટાવવાની જરૂર નથી, પણ માત્ર રકમમાં સુધારો કરવાનો છે. 500નો માલને બદલે આપણે 50 લખ્યા, એટલે 450 લખવાના શું છે? બાકી છે. એટલે આમ નોંધ જ થશે ભૂલ સુધારણામાં. જો શાહિદ ખાતે ઉધાર 450 તે વેચાણ ખાતે જમા 450. બાજે વેચાણની ઓછી રકમની ભૂલ સુધારણા નોંધ કરી તેના. બીજું, બેંક ચાર્જીસ 70 રૂપિયા છે. સાચી આમ નોંધ શું થઈ? તો કે બેંક ચાર્જીસ ખાતે ઉધાર 70 તે રોકડ ખાતે જમા, તે બેંક ખાતે સોરી જમા 70. આપણે આમ નોંધ શું લખી? બેંક ચાર્જીસ ઉધાર 700 તે બેંક ખાતે જમા 700, તો 630 ખોટા લખાઈ ગયા. અહીંયા આમ નોંધને મારે ઉલટાવવી પડશે, તો મારી ભૂલ શું થશે? સુધરશે. તો આમ નોંધ શું કરવાની? બેંક ખાતે ઉધાર 630 તે બેંક ચાર્જીસ ખાતે જમા 630. બેંક ચાર્જીસની ભૂલ સુધારણા નોંધ કરી તેના. આમ સમજૂતીમાં જો તો કે વ્યવહાર નંબર 1માં શાહિદને વેચેણા 450 ઓછા નોંધેલા હતા, જેની ભૂલ સુધારણા નોંધ કરી. શાહિદ ખાતે ઉધારીને વેચાણ ખાતે જમા કર્યા. તેવી રીતે ઉદાહરણ નંબર 2માં બેંક ચાર્જીસની રકમ 630 વધારે નોંધેલી હતી, એટલે વિરુદ્ધ નોંધ કરી. નોંધ ખરેખર થાય ચાર્જીસ ઉધાર અને બેંક જમા, પણ વધારે લખાઈ ગયા હતા, એટલે બેંકને આપણે ઉધાર કરશું અને ચાર્જીસને જમા કરશું. એટલે આમ લખવાથી આપણી ભૂલ શું થશે? સુધરી જશે. બ, વ્યવહારમાં ખોટી પેટા નોંધમાં નોંધેલ. પેલું, પાયલને કરેલા વેચાણ 800 ભૂલથી ખરીદ નોંધમાં લખાઈ ગયા. હવે આ વ્યવહારને ખાસ સમજજો. આપણે પાયલને વેચાણ કર્યું હતું 800 રૂપિયાનું, તો પહેલાં એની સાચી આમ નોંધ શું થાય? તો કે પાયલ ખાતે ઉધારો 800 તે વેચાણ ખાતે જમા 800. મેં શું લખ્યું? ખરીદી ઉધાર 800 અને પાયલ જમા 800. હવે તો બે ભેગી કરવાની આમ. જો પાયલ તો ઉધાર છે, વેચાણ જમા છે, લખ્યું શું ખોટું? ખરીદી ઉધાર ને પાયલ જમા.
તો પહેલી આમ નોંધ જેમ છે એમ લખાય, પણ બીજી પ્રક્રિયાની જે ખોટી આમ નોંધ લખી હતી ને, ભૂલ હતી ને, એને સુધારવાની. હવે એને સુધારવા માટે શું કરવું પડે? તો કે જે ખાતું જમા કર્યું છે એ ઉધાર કરવું પડે ને ઉધાર કર્યું છે એ જમા કરવું પડે. એટલે પાયલને ઉધારવું અને ખરીદીને જમા કરવું, તો આમાંય પાયલ ઉધાર છે એટલે 800 પ્લસ 800 1600 રૂપિયા થાય. એટલે આમ નોંધ આવી છે. જો પાયલ ખાતે ઉધાર 1600, તે વેચાણ ખાતે જમા 800, તે ખરીદ ખાતે જમા 800. આ વ્યવહાર દાખલામાં હોય જ છે એમ સમજી લેજો. ફરીથી કહું છું, અથવા ખરીદીનું વેચાણમાં અથવા વેચાણનું ખરીદીમાં. જો પાયલને વેચેલા માલ 800ની નોંધ ખરીદી તરીકે થયેલ છે. ખરેખર સાચી આમ નોંધ શું થાય? તો કે પાયલ ઉધાર વેચાણ જમા લખીશું, ખરીદી ઉધાર પાયલ જમા. એટલે પાયલને ખોટી જમા કરી એટલે પાયલને 800 રૂપિયાથી ઉધારવી પડે. પાયલને 800થી ઉધારો અને સાચા 800 એટલે 1600 રૂપિયા થાય. એટલે આમ નોંધ થાય પાયલ ખાતે ઉધાર 1600, તે વેચાણ ખાતે જમા 800, તે ખરીદ ખાતે જમા 800. આ રીતે વ્યવહારની ભૂલ સુધારણા નોંધ કરવામાં આવે છે. જો વ્યવહારની સાચી નોંધ પાયલ ખાતે ઉધારી અને વેચાણ ખાતે જમા કરવામાં આવશે, જ્યારે ઉધાર ખરીદીની ખોટી નોંધ રદ કરી સમગ્ર વ્યવહારની વિરુદ્ધ નોંધ આપવામાં આવશે. જેથી પાયલ ખાતે ઉધારી, ખરીદ ખાતે જમા અને ખરીદી રદ કરવામાં આવશે. આમ પાયલની રકમ બેવડી રકમથી નોંધ થશે. વ્યવહારની ખોટી પેટા નોંધમાં ખોટી રકમથી લખાણી હોય. દાખલા તરીકે પ્રદીપે પરત કરેલો માલ 400 ભૂલથી ખરીદ નોંધમાં 4000થી લખાઈ ગયો. પ્રદીપે માલ પરત કર્યો. ખરેખર એની જો સાચી આમ નોંધ શું થાય? તો કે પ્રદીપને આપણે માલ વેચ્યો હતો એટલે વેચેલો માલ ધંધામાં શું આવે? પાછો આવે. વેચેલો માલ ધંધામાં પાછો આવે ને વેચાણ પરત કે એટલે સાચી આમ નોંધ થાય વેચાણ પરત ઉધાર તે પ્રદીપ જમા. મેં શું લખ્યું? ખરીદી ઉધાર પ્રદીપ જમા. હવે એક તો અહીંયા પ્રદીપ જમા હે, પ્રદીપને ઉધાર કરું 4000થી, વાં પ્રદીપ જમા હે 400થી, તો હું પ્રદીપને 600 3600થી ઉધાર કરી નાખું તો હાલે. પછી વેચાણ પરત ઉધાર 400 એમને એમ રાખશું અને ખરીદીને જમા 4000, એટલે આપણી ભૂલ સુધરી જાય. જો વેચાણ પરત ખાતે ઉધાર 400, પ્રદીપ ખાતે ઉધાર 3600, તે ખરીદ ખાતે જમા 4000. તમને એમ થાય સાહેબ 4000 કાનો લેખા પ્રદીપ માટે? તો જો ફરીથી કહું છું, હું પ્રદીપને 4000થી ઉધારું, સામે 400થી જમાઈ કરવો પડે, એટલે 400 બાદ કરી નાખ્યા, 3600 રૂપિયા લેખા, એટલે બે વાર પ્રદીપ લખવું પડે નહીં.
સમજૂતી: ભૂલ સુધારણા નોંધમાં સાચી નોંધ વેચાણ પરત ખાતે 400 ઉધારશે, જ્યારે ખરીદ ખાતે ભૂલથી સુધારવા માટે 4000 જમા થશે. પ્રદીપ ખાતે 400ને બદલે 4000 જમા કરેલ હોવાથી ભૂલ સુધારણા નોંધમાં એના ખાતે 3600 રૂપિયા શું કરવામાં આવશે? ઉધારવામાં આવશે.